જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ બધા મિત્રોને, ભાઈઓ બહેનોને. અને આજે શીતળા સાતમ છે મિત્રો, તો જઈ લો અમારા કનૈયાલાલજી. અને આ જો આજે તો અમારે ચા બનાવે છે, કોફી બનાવે છે અમારા માટે. એમની કોફી, મારી ચા.
તો મિત્રો, આજે શીતળા સાતમ નિમિત્તે લેડીઝોથી ચૂલો કે ગેસ સળગાવાય નહીં, તો આજે આપણો વારો આવ્યો છે. તો ચાલો આપણે બનાવીએ સરસ મજાની ચા અને કોફી.
કોફી, હા.
પછી ચા નાસ્તો ને બધું કરીએ.
કરવાનું. તો પહેલાં ગેસ સળગાવે હેડો.
તો સ્ટાર્ટ, આપણે ગેસ સળગાવ્યો.
મેલ દો તમારી
તો આપણે ગેસ સળગાવી દીધો છે.
તપેલી કોફીની.
તો આ પહેલાં આપણે મૂકી કોફી.
આ બાજુ બીજો હળગાવો.
તો ગેસને થોડો ધીમો કરી દઈએ, તો શું ધીરે ધીરે કોફી થાય.
આ રહી સગડી.
તો આ બીજી સગડીમાં સ્ટેન્ડ મૂકી દઈએ.
ગોઠવજો હરખું.
ગોઠવાઈ ગયું.
બીજી ચાલુ કર.
આ બાજુ પણ બીજી સગડી ચાલુ કરીએ. તો આપણે સગડી સળગાવી દીધી છે.
મેલ દો ટમ્બલર હેડો હવે ચાનું ફટ.
આમ તો બતાવતી નહીં, પેલા સગડી સગડી બતાવો.
સગડી બધું બતાવું છું, તમે મૂકો ને લઈ લો.
જોઈ, અમારો વિડીયો બનાવવાનો આવે એટલે શું કરે જોઈ?
જોઈ લો. બની મૂકે બતાવે, તમે પકડીને મેં બતાવી દીધું, બધું બતાવ્યું. હા, ડાયરામાં આજે ચોક ફરવા લઈ જાઓ, રાંધવાનું તો છે ને.
ક્યાં ફરવા જવાનું આજે? ક્યાં ના જવાનું, ભીડ જ એટલી હોય, શું ફરવા જવાનું?
એ તો રહેવાની વાત કરો તો ભીડ હોય તો ભીડને જોઈને જવાનું ના આવે છે.
ભીડમાં ક્યાંય જવાય નહીં.
તો તમે ના જતા, હું જઈશ.
ખોટું.
હું જશે ને એમની જોડે.
ક્યાં જશો? કોઈ
એ તો હમણાં બધા વિચારીશું, કંઈક જવાશે તો જઈશું.
ક્યાં જશો?
જો જવાય તે તમે ના લઈ જાઓ તો શું કરવાનું? પંખો બંધ કરો.
તો ગરમી બહુ લાગશે.
હા, તો અમે રોજ ગરમીમાં કેવું કરતા હશે?
જો મિત્રો, આજે આપણે તો એક દાડો બનાવવાનો છે, તો વિચાર કરો આ બધી લેડીસો જે રોજ સગડી આગળ જમવાનું ને આ બધું બનાવતી હોય આપણા માટે, તો એમને કેટલી તકલીફ થતી હશે. આપણે આટલું વાર સગડી આગળ ગેસ આગળ ઊભા નહીં રહી શકતા, તો એમને તો રોજ બે ટાઈમ જમવાનું, નાસ્તો, ચા પાણી બનાવવાનું બધું, તો એમનો કેવી તકલીફ પડતી હશે.
તો
जिंदगी की यही रीत है, हार के बाद ही जीत है।
હા હા હા.
थोड़े आंसू है, थोड़ी खुशी, आज गम है तो कल है खुशी, जिंदगी की यही રીત હૈ.
તો ચલો હેડો થોડું કોફી ઉકળે ત્યાં બી થોડું ખાવાનું ના પડે. હે?
હા.
ચા ઉકળે ત્યાં નાસ્તો તો કરી લો.
હા, નાસ્તો કાઢીએ છે, ઉભા રહો ને, ચા કોફી તો થઈ જવા દો.
તમે ડેમો ગેસ સળગાવ્યો હોય ત્યારે થશે, કલાકે નહીં થઈ જાય.
કોફી તો થઈ જશે, ચામાં થોડી વાર લાગશે.
હિતુલાલ આવો. હિતુલાલ આયા.
કોફીને તો વાર નહીં લાગે.
જો અમાર હિતુલાલ આયા. મારી કેમ ધક્કા લે.
આવો હિતુ ભૈયા, હિતુ ભૈયા અમારા ડીશને રકાબી લઈને આવે છે અને આ સરસ મજાનો ડબ્બો લાયા છે.
અલગ આ વાળકો અને ચટણી આલજો ને.
તો હિતુ ભૈયાને ચટણી આપો લસણ મરચાની.
તો પેલી ઓલા પકડો. આમાં તો ભાજી છે લોહાની. દાદાની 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 ભાજી.
પેલા તો બહુ કરતું હતું આ બધું, અત્યારે તો બધું એ થઈ ગયું.
ના ના, જો આપણે તો લસણ મરચાંની ચટણી બનાવી હતી તો તું ભાઈને લે લે આપી દો.
ફ્રીજ ખુલ્લું રહી જાય,
તો આપી દે ને, એમાં એક ચમચીથી કાઢી લે.
ફ્રીજ ખુલ્લું રહી જાય લાગે ને યાર, ફ્રીજ ખુલ્લું રહી જાય લાગે.
હા હા.
બાકી
ના, અત્યારે ખોલ્યું મેં આ ચટણી કાઢવા માટે એટલે.
નકર પછી ડાયરેક્ટ આમ પેલું બંધ થઈ જાય ને જાતે ને જાતે.
હા. એટલે
ગામડામાં તો આજ બધી ઉજવણી જેવું હશે.
હા, ગામડામાં હે આપણે જઈએ તો ગામડામાં ગોતવા ઉજવાની.
તો આપણે તહેવાર કઈ મહેમાન નહીં.
બેસતા ચા પીવો હોય તો.
ના ના, ઘેર જ.
ચા.
લે લાવો. તો હેલો ગાઈસ, જય માતાજી.
લો.
ગેસને બંધ કરી ધીમો કરો, એક મિનિટ.
બંધ કરી દો હવે.
બંધ કરી દઉં?
હોવ, બસ.
તો હેલો ગાઈસ, સરસ મજાની ચા ઉકળી ગઈ છે. ચા ગાળી લઈએ હવે તમારા રેખાબેન માટે.
હમ.
મારું મોઢું તો દેખાડતી નહીં.
અલ્યા લો ને બાપા, તમારું મોઢું.
મારું મોઢું નહીં દેખાડતી. હવે કેટલે નજીકથી આમ દેખાડે જાણે આમ તને ગુસ્સો આવતો હોય ને આમ જાણે રી આવતી હોય ને.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. ગુસ્સો નહીં તો હું તમે કીધું મેં પેલા ચટણી આવું તો તમે ક્યાં લે તો હું શું કરું? ચટણી આલું કે પકડું કે અમે તમે?
ચલો હવે આપણે
તમારે વાડકી કોફીની પકડો, વાડકો ગોતી લો કોફીની.
મારી વાટકી ક્યાં ગઈ? કોફી તૈયાર થઈ ગઈ છે. જો કોફી થઈ રહી છે પણ વાટકી નહીં મળતી, વાટકી નહીં મળતી. જલ્દી જલ્દી ખોરો એટલે વાટકી રે વાટકી.
હા, ગેસ ચાલે ને એટલે ના મળે, નકર મળી જાય. જો આમાં મૂકી દીધી.
એમાં કોણે મૂકી તે? બીજું કોણ મૂક્યું?
મેં નહીં મૂકી, મેં વાસણ ઘસીને ટોપલા મેલ્યા પણ બધા વાસણ ઊંધા સીધા કરી દીધા.
સારું, લે પકડ ફોન.
ના. વાસણ.
હેડો, આપણી કોફી તૈયાર થઈ ગઈ છે.
હો, કોફી થઈ ગઈ તૈયાર.
થઈ ગઈ તૈયાર.
બંધ કરી દીધું.
હેડો, કોફી તૈયાર થઈ ગઈ છે. ગેસ બંધ કરી દીધો છે આપણે. સરસ મજાનું આપણું ચા કોફી તૈયાર થઈ ગઈ. તો હવે આપણે ચા નાસ્તો કરીએ મિત્રો.
ભાજી તો મૂકવાની ભૂલી ગયા.
તો જય માતાજી, સીતારામને જય દ્વારકાધીશ.
ના, હજુ આપણે નાસ્તો કરવાનો ખાવાનો.
નાસ્તો કાઢવાનો છે, કાઢો તારે નાસ્તો.
તો નાસ્તો કરવો તો પડશે ને.
આ જો.
લાવો લાઈટ ચાલુ.
તો મિત્રો, 5-6 મિનિટમાં તો આહાહા, ગરમીથી રેપઝેપ થઈ ગયા આપણે.
આપણે જલ્દી જલ્દી બનાવી, જલ્દી જલ્દી બની ગયું.
ગરમી એટલી બધી લાગી, જો એ તો પરસેવો પરસેવો વળી ગયો અમને તો. તો મિત્રો વિચારો, બહેનો તમારી કેમની કામ કરતી હશે
શું બને કાઢો? પૂરી ઢોકળા.
રસોડામાં? બધી લેડીઝ બહેનો કેમની કામ કરતી હશે? તો જો આ શીતળા માતાનું જમવાનું બનાવ્યું હતું આજે.
બસ.
તો મેદાની પૂરી છે, બાજરીનું ઢેબરું અને આ છે મકાઈનું ઢેબરું અને આ છે હાંડવો.
મકાઈના. હા, ચાલો.
લે તો પકડ તો ફોન, હું ફોટો લઈ લઉં એક સરસ મજાનો ઊભી રહે. તો મિત્રો, હવે આપણો વ્લોગ લંબાઈ ગયો છે, તો આપણે વ્લોગ ના આપીશું સરસ મજાનો વિરામ અને ચા નાસ્તો કરી લઈએ. તો આવજો, બાય બાય, જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ. મા શીતળામાં સૌને સુખ શાંતિ આપે.